Kheda માં નડિયાદના મોગરોલીમાં વરઘોડામાં જતી 7 મહિલાને કાર ચાલકે અડફેટે લેતા aksmat સર્જાયો હતો. aksmat બાદ કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. મોગરોલી ગામમાં લગ્ન વરઘોડામાં બેફામ કાર ચાલકે જાનૈયાઓને અડફેટમાં લીધા હતા. આ ઘટનામાં વરઘોડો ગામમાંથી નીકળી ગામના તળાવ પાસે આવેલા હરસિદ્ધિ માતાના મંદિરે પહોંચ્યો હતો. આ દરમિયાન એક કાર ચાલક તેની કાર કાઢવા જતા 7 જેટલી મહિલાઓને અડફેટ મારી aksmat સર્જ્યો હતો. આ અકસ્માતમાં 7 લોકોને ગંભીર ઇજા પહોંચી હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારે 3 ઘાયલોને વધુ સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં ચકલાસી પોલીસ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ટ્રોલીમાં કંઈક વરઘોડો જતો હશે બાધાનો બાબરીને, એની પાછળથી કોઈ ફોર વ્હીલર આવ્યું તો એની ઉપર ચડાવી દીધું. આમાં 7 જણ ઇન્જર્ડ થયેલા છે. આમાં 4-3 જણ સિરિયસ છે. અમે એકને હેડ ઇન્જરી છે, માથામાં એવું વાગેલું છે, અને અમદાવાદ 3 જણને અમદાવાદ સિવિલ કર્યા અને રિફર કર્યા છે. એ 4 જણને અહીં એડમિટ કર્યા. એ તો પોલીસને ઇન્ફોર્મ કર્યું છે ને પોલીસ હવે એને અમે બધી ટ્રીટમેન્ટ કર્યું છે ને પોલીસને ઇન્ફોર્મ કરી દીધું છે.